મારું નામ રમેશ પટેલ. નુકસાની તો જો મગફળી અને કપાસ બંનેમાં છે, અને કપાસમાં તો જો આ નોરતામાં જે વરસાદ થયા અહીંયાથી કપાસનું તો પૂરું જ થઈ ગયું હતું. અમે કપાસનો તો માંડી જ વાર્યું, પણ મગફળી અમારે થોડીક અંશે સારી હતી, પણ એ આ માવઠાના વરસાદ થયા એટલે એમાંય કાંઈ લેવા પણ રહ્યું નથી. હવે મગફળી સતત ચાર દિવસથી આ માવઠાના વરસાદ થાય છે, ઉપાડેલી એમને પાથરા પડામાં પડ્યા છે. મગફળી એક તો હવે ઉગવા માંડી છે અને પાલોય પૂરો થઈ ગયો છે. એટલે હવે અમારે જે આશા એક મગફળી માટે હતી એ અમારી પૂરી થઈ ગઈ છે. અને એક તો તમે જુઓ તો બિયારણ, ખાતર, દવા બધાયના ભાવ ડબલ પચાસ ટકા વધી ગયા છે, અને મગફળીના ભાવ વર્ષોથી ઈની ભાવ છે હજાર અગિયારસો રૂપિયા, બરોબર. હવે અમારા ભાવ વધતા નથી અને બાકી બધાય ભાવ વધે છે. એટલે અમારે જે આશા હતી એ હવે પૂરું થઈ ગયું છે. હવે ખાલી સરકારને એટલી જ નમ્ર વિનંતી છે કે જે અમને સહાય આપો એ મંજૂર છે, અને બીજું કે જે અમારા ભાવની રહ્યા મગફળીના એ થોડા વધારો, અને જે આ ટેકાના ભાવે ખરીદી કરી છે, આવું અડસઠ મણ અડસઠ મણ ખરીદી એટલે શું કાંઈ ન કહેવાય, એને તમે વધારો પોરની જેમ બસો મણ કરી નાખો અને તાત્કાલિક ધોરણે એની ખરીદી કરો, બસ એ જ અમારી માંગ છે.
મારું નામ હિનેશ પટેલ, ગામ વાકિયા. મારે મગફળી અને કપાસનું વાવેતર છે, અને કપાસ તો જો કે નવરાત્રી પછી વરસાદ થયો તેમાં જ બધું પતાવી દીધો. કપાસમાં તો કાંઈ લેવા પણ ત્યારે જ નથી રહ્યું, બરોબર. અને મગફળીનું અત્યારે લેટ વાવેતર હતું, તો આ માવઠાના વરસાદે ત્રણ દિવસથી વરસાદ ચાલુ છે અને હજી બે દિવસની આગાહી દે મગફળી ઉપાડેલી પડી છે. એટલે જો કે મગફળીમાં પણ કાંઈ લેવાનું રહેશે નહીં. અંદાજે વીઘા દીઠ વીસ હજારનો તો નુકસાની આવશે એવું લાગે, કેમ કે મગફળીમાં કે એના ભૂકામાં કાંઈ લેવાનું રહેશે નહીં. મજૂરી ખર્ચ, આ પેસ્ટિસાઇડ દવાઓ, પછી ખાતર, બિયારણ બધાનો ભાવ ને બધું ગણતરી કરશું એટલે અંદાજે વીસ હજારની નુકસાની આવશે અમારા હળવદ તાલુકાના તમામ ખેડૂતોને. અને બીજું કે સરકારને અને એટલી રજૂઆત અમે કરી કે ગઈ સાલથી એવું રીતે સર્વે ન થાય, લીગલ રીતે સર્વે થાય અને લીગલ રીતે એક જ જિલ્લાના બે અલગ અલગ તાલુકામાં મતભેદ જે રાખ્યા વળતર દેવામાં, એ રીતે આજકી મતભેદમાં મતભેદ રહેવા ન જોઈએ વળતરમાં. કે મોરબી તાલુકાને ચુમ્માલીસ હજાર ખેડૂત દીઠ વળતર મળ્યું, હળવદ તાલુકાને એક પણ ખેડૂતને વળતર મળ્યું નથી. આજકી મળે તો બધાયને મળે, નકર કોઈને નહીં. એ રીતે વળતર આપજો. તાત્કાલિક સર્વે થઈ, તાત્કાલિક સર્વે કરવાનું અને તાત્કાલિક લીગલ રીતે બધાનું સર્વે થઈ કમ્પ્લીટ કરીને બધાને વળતર મળે એવી મારી માંગ. જો વળતર નહીં મળે તો ઉપવાસ આંદોલન પણ કરવા અમે તૈયાર છીએ.